હોળી કે રસિયા કી જય. આવી ગોકુળ ગામની ટોળી રાજ..કાનો છાંટે પિચકારી. દીધી કેસૂડે ગાગર ઘોળી રાજ..કાનો છાંટે પિચકારી. એને માથે છે મોરનું પીછું રાજ..કાનો છાંટે પિચકારી. મુખ મલકે છે એનું મીઠું રાજ..કાનો છાંટે પિચકારી. રાધા જાતી તી મારગની વાટે રાજ..કાનો છાંટે પિચકારી. ઘેરી ઊભો ગોવાળિયાની સાથે રાજ..કાનો છાંટે પિચકારી. રંગ ઉડ્યો છે ખેલતા હોળી રાજ..કાનો છાંટે પિચકારી. ભીંજે રાધાની નવરંગ ચોળી રાજ..કાનો છાંટે પિચકારી. હાથ ઝાલીને રંગમાં રોળી રાજ..કાનો છાંટે પિચકારી. વૈષ્ણવનો નાથ છટકી જાતો રાજ..કાનો છાંટે પિચકારી. એના હૈયે હરખના માતો રાજ..કાનો છાંટે પિચકારી. એને મહીની મટકી ફોડી રાજ..કાનો છાંટે પિચકારી. આવી ગોકુળ ગામની ટોળી રાજ..કાનો છાંટે પિચકારી. હોળી કે રસિયા કી જય.